હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? તો જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો આજે એવું છે કે પહેલો વ્લોગ આપણે એન્ડ કર્યો ને ત્યાંથી જ આજે બીજો વ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે. અને આપણે જાય છે બહાર અને આજે છે આપણે વ્રત, એ તો બધાને ખબર જ છે. તો આજે હું અને માનસી જાય છે, બીજા કોણ કોણ આપણી હારે આવે છે એ જોવાનું છે.
હા, એ કેસુને જવાનું છે અને કઈ જગ્યાએ જાય છે ને એ તમારા માટે સસ્પેન્સ છે. અને અમે એવી જગ્યાએ જઈએ છીએ ને નદી, તળાવ, મંદિર, મસ્ત શાંતિ વાળી જગ્યા છે ને બહુ મસ્ત બધું આવે છે. તો બધા આવો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હાલો મિત્રો, હું તમને કહેતી હતી ને કે અમે જાય છે બહાર, તો જો હવે ધીમે ધીમે અમે હાલી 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 અને બહુ પલો કાપી ગયા છે. તો છેક આમ ગામમાંથી આપણે આવી ગયા છે બારોબાર. અને જે બધા આપણી પેલા થઈ ગયા.
હા, મોડ થઈ ગયા છોકરા બધા.
જો કેવી મજા આવે ને, બધા આવી રીતે આમ જાય છે હવ હવની ગુડા ગાડીમાં. અહીંયા આપણે ફોર વ્હીલ બોર વ્હીલ કાંઈ આવ્યું નથી તેડવાના કે મૂકવા, અને નામી વયા જાય. અને આ બાએ જો ઠૂચુક ઠૂચુક ભેગા વયા આવે છે.
હો, ધીમે ધીમે
અહીંથી ઉતારવા જોઈએ ને બાને,
હાથ બા જાજો ને કઈ બા સ્લીપ થઈ જાય.
બા દૂડી જતા નહીં પાછા.
એ સ્લીપ થઈ જાય, હાથ પકડજો.
એ તો કહું અહીંયા જરાક ઊંચું છે, જો અહીંથી જવું પડે.
પણ આટલી જણી છે, ચાર જણી, વાંધો નથી. ચોરી ચોરી કરી લેજો એટલે હો વાંધો નહીં આવે, ચાર જણી છે ને એટલે.
ઓરી જોરી કરી લે હું કા, જો બધી દૂર દૂરથી આવી. સાચી વાત છે.
ફરી મારે સામે આવે ને હું તો હાથે ન હોય.
ઉતરાઈ જાય, ઉતરાઈ જાય.
હવા છે ને ભરતી ઢગલા થાય પાઈસી નથી.
હા હા,
અમે આવ્યા સવારે. હાથ એમ નહીં, બેહીને ઉતરવું હે.
આમ નથી ક્યાંયથી બીજે અવાય એમ.
આનથી અવાજ જાય, કઈ નથી હેલાવ.
બીજો હાથ પકડ સામેથી.
કઈ નથી, તમે રોકાઈ રાડું નથી, કઈ નથી.
મારે તો હું વિડીયો ઉતારવો પડે ને, પડે તો એ ઓલું હું એક એવું વાયરલ થયું હતું ખબર છે. હાલો હવે આપણો વારો આવ્યો છે નીચે ઉતરવાનો, હવે કેમ ઉતરવી જોવાનું છે. આમાં જો તું મને પકડી રાખજે પડું તો એમ ને.
પડી ને તું પડી ને તું ધક્કો ડબલ મારી પકડી નહીં.
હાલો ઉતરવાની કોશિશમાં.
ધીમે, હાવ ધીમે.
ઓ
જો ડમખર આવે હજી એ.
જો આવી ગયા આપણા છે ને, શું કહેવાય, બાહુબલી આપણે ઉતારી લીધા છે. અને હવે આ ઓલો પુલ હમણાં તૂટે બહુ ખબર ને, બધા ભેરા જાતા નહીં હેઠા.
ફૂલ તૂટશે તો અમે ડૂબી નહીં જેમ ને આમ.
વાહ લ્યો, કેવો અસલ મજાનો પુલ છે.
ઓલી પર વયા જાઓ.
હાલો હાલો હવે અમને દર્શન તો કરવા જવા દો ને કઈ.
માનસી કરતા ધીમે હો, તહેવાર છે.
આમાં સેવારો લપટી પડાયો.
એ અહીંયા આવતી રે આમ વચ્ચે વહી જાઓ, વચ્ચે વચ્ચે જો અહીંયા વચ્ચે વહી જાઓ. હા બસ,
હા, ન્યા વહી જા. હા બચ, હા બચ.
ન્યા લપટાણ નથી, ન્યા બેહી જાઓ, બેહી જાઓ, એ બેહી જાઓ, બેહી જાઓ,
આ વિડીયો અહીં ચાલુ છે ને વાહ વાહ નહીં બેઠી
એ આમ બેહી જાઓ.
પાણી વધારે અહીંયા.
હા સૌ ખાડો હોય, કેટલો ઊંડો નથી ખબર,
ના હો, પર ખાબકતી નહીં અંદર.
હું જોઈ લઈ હમણાં કેટલો ઊંડો.
હાલો અમે દર્શન કરી આવ્યો છો કરી, બીજે ક્યાંય જાત્યું નહીં.
ભીના તો થાવ મોટી પૂછતા અહીંયા.
હાલો જો ભોળાનાથના દર્શન કરી લીધા અને પછી હવે અમે આવી ગયા છે, પાણી ભર્યું જ ને ન્યા, અને તડકો આવે મોઢા હામો. અને જો આમ છોકરાને મજા આવી ગઈ રમવાની પાણીમાં. અને આમાં જો મોબાઈલ વાહે ખાબક્યું ને તો આરામ જો
તું પડીશ મોબાઈલ માં
કોઈ નહીં પડું
પડ તો પછી કઈ ભેંસ
પાણી મેં. જોઈ લે છોકરાને મજા આવી ગઈ. એ ગુગલું ને કેવું સસલું ને કઈ હામું ના જોઈ.
ન્યા નહીં સસ્તું
મમ્મી પાણકા ઉપર
આર્યો
પડતા હોય.
હું મમ્મી પાણકા છે મારે જવું છે. હા, એ બી પાણકા.
એ સસલું, એ તાર ચાડી ભીની થઈ ગઈ. જો આ બેઠી ટાટિયામાં બોરીની. જો
બેહી જા ન્યા, ન્યા બેહી જા, બેહી જા.
એ બા બા બા. હાલો, એનાક્ષી ને નાખો પાણીમાં.
આમ જો, આમથી આવી રીતે.
આમાં છે ને પાણીમાં જવાનું આપણે મન થાય, જો ભીના પગ જરા જરા કરવા હોય ને તો જવાય.
એ છોકરી
આ છીપરા ઉપર બેસી ગઈ જો.
આમથી વહી જા.
એ બેન આગળ નહીં હો.
એ ગોગી આ સાઈડ કીધું તમે.
આમ જો આગા ના જતા હો.
તાર નાવું નથી કા? અસલ છે પાણી. આ ઓલું કેવું ઓલું ગોલ્ડન કલર નું કરે ને બધા ઉપર મોઢા ઉપર શું કરે? ગોલ્ડ વેક્સ કહેવાય, શું કહેવાય ને?
તમારે
બ્લીચ, બ્લીચ, ગોલ્ડ બી બ્લીચ.
એ મોઢામાં નહીં,
હાલો જો આવી રીતે આવી ગયા છે.
મોઢામાં નહીં. એ હાલો
કેટલા પાછળ
હાલો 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 હાલો, રેડી.
મજા આવે.
જોઈ લે.
મોજ આવે. હા, છોકરાને જો આજે ઘરેમાં લેસન ભલે ને બાકી હોય
વાહ,
ઈ ભલે બાકી બાકી હોય કા.
તઈ
અમે તો રોકડો જ હવે લેસન વાળું.
તઈ
લેસન માં કોણ કા લેસન કોણ કરે કા? એટલે આજ સવારે મંદિરે કે મેં તાર ભાઈને કહું, મેં છોકરાને મજા આવે જોણ લઈ આવ. પછી મેં હાના કર્યા બધાયને હેમાલી ને
અરે તારો ફોન ના પડે પાણીમાં, એ ધ્યાન રાખજે. મારો તો પડવાનો જ નથી.
મારો નહીં પડે, બાકી બધાને પડે.
હા, મારો નહીં પડે. હું હું પડી જાય પણ મોબાઈલ નહીં પડવા દઉં.
કોને? મારો ફોન નહીં પડે.
હાલો, હવે મારે જવાનું છે. આમાં કોઈ ખૂચી જાવ તો કોઈ એકબીજાને સલાહ કરજો.
બે ખોટી નીકળી ગઈ, કાચેથી નીકળી ગઈ.
ઓલા હરી, તું પાછળ રહેજે, એકાદી ખૂચી જાય તો ખેંચી લેજે. હરી,
કરી ગયો.
આમાં એક જણ તો છોટી નાખવા જોઈએ ચંપલની.
આ હું તો કઈ નહીં, છોટી જ નાખું છું.
એ તો
પેલા શ્રદ્ધા ને હવે માનસી ને હવે પાછા કે આવી જોવાનું છે મારે.
આ અસલ છે જો પાણી મસ્ત,
હાલો હાલો મના આયા ગુગલી, આમાં ચંપલ ઉતારવા નથી, હવે પહેરી રાખો કાંકરા ખૂટ્યામાં
પછી લાગી જાય એમાં કઈ.
ચંપલ પહેરી રાખે ફીટ.
આઈ ઘા કર દે, આઈ ઘા કર દે આવ.
વૈશાલી નો ટેકો છે
વૈશાલીનો મને ફૂલ સપોર્ટ છે, એટલે હું હાલું છું પાણીમાં, એટલે હું હવે આમાંથી પડવાની છું નહીં.
એટલે માન વૈશાલી વચ્ચે આવશે ને.
વૈશાલી મને બચાવ, ખંભે બેહાડ લે.
તારે વૈશાલી કાકીને ખંભે બેહાડવાના હોય.
મોટું પતલું જોડી. હવે આ નાઈ નાઈ અને છોકરા ભૂખા થયા હતા અને આપણે વિડીયો લેવાનું જરાક મોડું થઈ ગયું ને બધું ચટ કરી ગયા. કોથળિયું કચરા પેટીમાં નાખવાનું રહી ખાલી.
ખોલીને જબલા જેવા
હા, એ તો કહું જબલા છે હવે ખાલી, બાકી બધું ખવાઈ ગયું. કાં છોકરાઓ?
ખીચડી છે.
વઘારેલ ખીચડી છે સાંભારની, ખાઈ જાવ એટલે એ કામ પૂરું થાય.
વટાણા છે, વટાણા છે થોડા ઘણા જી.
વટાણા છે
ખીચડી કોઈ અડ્યું નથી.
લાવો, મેં ખાધી.
એ તો છેલ્લે છેલ્લે કોઈની છેલ્લે વધઘટ ભૂખ રહીએ ને એને ખીચડી ખાઈ જવાની,
ના ખાય પડીકા દેખીને કોઈ નો
એટલે એવું ખીચામાં ભરી લે.
કોઈ ના ખાઈ હતી. હા
મેં તો પડીકા ખીચડી કઈ ના ખાધું, કેવું કેવું પડીકા ના ખાધા ને ખીચડી ના ખાધી.
હો એમને
આમાં માથું ખાધું હતી, માથું ખાધું અમારે.
મારે તમે ખાવ લઈ તા એ તમે ખાવ લ્યો, અમે કઈ બોલ્યા.
હા, માથું ખાવ છું, બીજું શું ખાવાની જરૂર છે?
નાસ્તો કરીને ડાયરેક્ટ નથી જવું, થોડીક વાર રહી.
વાહ ધો અહીંયા પલાળીએ બધું.
હવે થોડીક વાર રમજો, બીજું હું ખાઈ લ્યો એટલે.